શ્રી કૃષ્ણનું જીવન અનેક રહસ્યો અને અદ્ભુત ઘટનાઓથી ભરેલું છે. અહીં તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક જાણીતી અને અજાણી વાતો છે. એક. શ્રી કૃષ્ણના રંગ વિશે. સામાન્ય રીતે આપણે ચિત્રોમાં શ્રી કૃષ્ણને વાદળી રંગના જોઈએ છીએ, પરંતુ પુરાણો મુજબ તેમનો સાચો વર્ણ શ્યામ એટલે કે વાદળ જેવો કાળો હતો. તેમના શરીરમાંથી એક અદૃશ્ય દિવ્ય પ્રકાશ નીકળતો હતો. બે. ક્યારે ન કરમાતા ફૂલો. શ્રી કૃષ્ણ હંમેશા વૈજયંતી માળા ધારણ કરતા હતા. કહેવાય છે કે આ માળાના ફૂલો ક્યારેય કરમાતા નહોતા અને તેમાં પાંચ રત્નોનો સમાવેશ થતો હતો, જે પંચતત્વોનું પ્રતીક હતા. ત્રણ. તેમના રથનું નામ. શ્રી કૃષ્ણના રથનું નામ જૈત્ર હતું અને તેમના સારથીનું નામ દારૂક હતું. તેમના રથમાં ચાર ઘોડા હતા: શૈબ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક. ચાર. શ્રી કૃષ્ણની ધનુર્વિદ્યા. આપણે જાણીએ છીએ કે અર્જુન શ્રેષ્ઠ ધનુર્ધર હતો, પરંતુ શ્રી કૃષ્ણ પણ અજોડ ધનુર્ધારી હતા. તેમના ધનુષનું નામ શારંગ હતું. પાંચ. કૌરવો સાથેનો સંબંધ. શ્રી કૃષ્ણ માત્ર પાંડવોના જ નહીં, પણ કૌરવોના પણ સંબંધી હતા. શ્રી કૃષ્ણના પુત્ર સાંબના લગ્ન દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે થયા હતા, એટલે કે દુર્યોધન અને શ્રી કૃષ્ણ વહેવાઈ હતા. છ. જીવનના ત્રણ નગરો. શ્રી કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયો. તેમનું બાળપણ ગોકુળ અને વૃંદાવનમાં વીત્યું અને તેમણે પોતાનું શાસન દ્વારકામાં સ્થાપ્યું. સાત. સોળ હજાર એકસો આઠ રાણીઓનું સત્ય. લોકવાયકા મુજબ તેમની સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી, પરંતુ હકીકતમાં તેમની પટરાણીઓ આઠ હતી. બાકીની સોળ હજાર એકસો સ્ત્રીઓને તેમણે નરકાસુરના કેદમાંથી મુક્ત કરાવી હતી અને તેમને સમાજમાં સન્માન અપાવવા માટે પોતાનું નામ આપ્યું હતું. આઠ. મહાભારત યુદ્ધમાં હથિયાર ન ઉઠાવવાની પ્રતિજ્ઞા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉઠાવે, છતાં ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા રાખવા માટે તેમણે રથનું પૈડું ઉઠાવી લીધું હતું. નવ. શ્રી કૃષ્ણના ગુરુ. તેમણે સાંદીપની ઋષિના આશ્રમમાં માત્ર ચોસઠ દિવસમાં ચોસઠ કળાઓનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. દસ. શ્રી કૃષ્ણનું નિધન. ગાંધારીના શ્રાપ અને નિયતિના ખેલ મુજબ પ્રભાસ પાટણ સોમનાથ પાસે ભાલકા તીર્થમાં એક જરા નામના પારધીનું તીર લાગવાથી તેમણે દેહ ત્યાગ કર્યો હતો. શ્રી કૃષ્ણ વિશે વધુ જાણવા માટે તમે શ્રીમદ ભાગવત પુરાણ અથવા ઇસ્કોનની સત્તાવાર વેબસાઇટ પર માહિતી મેળવી શકો છો.